લિયોનેલ મેસ્સી નિવૃત્ત થયા પછી તેની 10 નંબરની જર્સી પણ આર્જેન્ટિના રાષ્ટ્રીય ફૂટબોલ ટીમ દ્વારા નિવૃત્ત કરવામાં આવશે. આર્જેન્ટિના ફૂટબોલ એસોસિએશને આ નિર્ણય મેસ્સીના સન્માન માટે લીધો છે. જ્યારે મેસ્સી આંતરરાષ્ટ્રીય ફૂટબોલમાંથી નિવૃત્તિ લેશે ત્યારે અન્ય કોઈને તેની 10 નંબરની જર્સી પહેરવાની મંજૂરી આપવામાં આવશે નહીં. મેસ્સીના સન્માનમાં 10 નંબરની જર્સી નિવૃત્ત કરવામાં આવશે. મેસ્સી પહેલા ડિએગો મેરાડોના પણ આર્જેન્ટિના તરફથી રમતી વખતે 10 નંબરની જર્સી પહેરતા હતા. આર્જેન્ટિનાએ 2002માં મેરાડોના સન્માનમાં જર્સીને રિટાયર કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ઇન્ટરનેશનલ ફૂટબોલ ફેડરેશનના કડક નિયમોને કારણે આ થઈ શક્યું ન હતું. ફિફાના નિયમો અનુસાર ટીમે 1થી 33 નંબરનો ઉપયોગ કરવો આવશ્યક છે. એવી સ્થિતિમાં ભવિષ્યમાં કોઈને આ નંબરની જર્સી લેવાની ફરજ પડી શકે છે. મહત્વનું છે કે મેસ્સી હજુ સુધી આંતરરાષ્ટ્રીય ફૂટબોલમાંથી નિવૃત્ત થયો નથી. મેસ્સીની કપ્તાનીમાં આર્જેન્ટિનાએ ગયા વર્ષે કતારમાં ફૂટબોલ વર્લ્ડ કપનો ખિતાબ જીત્યો. આર્જેન્ટિનાની ટીમ 36 વર્ષ બાદ વર્લ્ડ કપ ચેમ્પિયન બની છે. ફાઇનલમાં આર્જેન્ટિનાએ ફ્રાન્સને પેનલ્ટી શૂટઆઉટમાં હરાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.